તપ અને વેદાદિનું જ્ઞાન છતાં વ્યાસને થયેલો અસંતોષ. તો વ્યાસે કહ્યું, હે પ્રમાણે કહેતા સૂતની લાંબા યજ્ઞના ઉદ્દેશ્ય બેઠેલા સર્વ મુનિઓની વચ્ચે પ્રશંસા કરીને વૃદ્ધ અને ઋગ્વેદી કુલપતિ શૌનક બોલ્યા. શૌનક કહ્યું કે હે મહાભાગશાળી સૂત, હે વક્તાઓમાં શ્રેષ્ઠ, ભગવાન સુખદેવજીએ ભાગવતની પવિત્ર કથા જે તમને કહી છે તે અમને કહો. એ કથા આ કયા યુગમાં, કયા સ્થળે અને શા કારણે થઈ? મુનિ વ્યાસે શા કારણે પ્રેરાઈને શ્રીમદ ભાગવત સંહિતા રચી? તેમના પુત્ર સુખદેવજી મહાન યોગી, બ્રહ્મદ્રષ્ટિવાળા, ભેદભાવ રહિત, એક પરમાત્મામાં જ બુદ્ધિવાળા, માયારૂપી નિદ્રાથી જાગેલા અને અપકટ હોય મૂઢ જેવા જણાય છે. વ્યાસ ઋષિ પોતાના તે પુત્રની પાછળ પાછળ વાળવા જતા હતા ત્યારે સુખદેવજી નગ્ન હતા અને વ્યાસજી તો નગ્ન ન હતા. છતાં વ્યાસજીને જોઈ જળ ક્રીડા કરતી અપસરાઓએ લજ્જાથી વસ્ત્રો પહેરી લીધા. તે આશ્ચર્ય જોઈ મુનિ વ્યાસે અપસરાઓને કારણ પૂછ્યું ત્યારે અપસરાઓને ઉત્તર આપ્યો, સ્ત્રી પુરુષ એવો ભેદ તમને છે, પણ પવિત્ર દ્રષ્ટિવાળા તમારા પુત્રને ભેદ નથી. આવા સુખદેવજી ગાંડા, મૂંગા અને જડની પેઠે ફરતા કુર જંગલ દેશમાં જ્યારે આવ્યા અને પછી ફરતા ફરતા હસ્તિનાપુરમાં આવ્યા ત્યારે નગરવાસીઓએ તેમને શી રીતે ઓળખ્યા? હે તાત, શુક્રમુનિ સાથે રાજર્ષિ પરીક્ષિતનો સંવાદ કેવી રીતે થયો કે જે સંવાદમાં આ શ્રીમદ ભાગવત સંહિતા પ્રકટ થઈ? મહાભાગશાળી સુખદેવજી ગૃહસ્થાશ્રમીઓને ઘેર માત્ર ગાય દોહવા જેટલો સમય ભિક્ષા માટે અને તેઓના ઘરને તીર્થરૂપ કરતા ઊભે છે. હે સૂત, અભિમન્યુના પુત્ર પરીક્ષિત રાજાને વિદ્વાનો ભગવદ્ ભક્તોમાં ઉત્તમ કહે છે, તો તેમનો મહા આશ્ચર્યકારક જન્મ તથા કર્મો અમને કહો. પાંડવોનું માન વધારવાનારા તે ચક્રવર્તી રાજા શા માટે ચક્રવર્તીની સંપત્તિનો અનાદર કરી ગંગા કિનારે અનશન વ્રત કરી બેઠા છે? હે સૂત, તેમના પાદ પીઠ પર શત્રુ રાજાઓ અનેક પ્રકારના ધન લાવીને પોતાના કલ્યાણ માટે નમે છે તે વીર પરીક્ષિતે આશ્ચર્ય છે કે પોતે યુવાન છતાં શા માટે પ્રાણ સહિત રાજ્યલક્ષ્મી ત્યજવા ઈચ્છી? જે ભગવાનના ભક્તોને તેઓ લોકોના સુખ, લોકોની સંપત્તિ અને લોકોના આશ્ચર્ય ઐશ્વર્ય માટે જીવે છે, નહીં કે પોતાના સ્વાર્થ માટે. છતાં એ પરીક્ષિત વૈરાગ્ય પામી બીજાઓને આશ્ચર્યરૂપ પોતાના શરીરનો કેમ ત્યાગ કર્યો? આ સર્વ જે કંઈ પૂછ્યું તે તમે કહો, કેમ કે વેદ અને વિના બીજા શાસ્ત્રોમાં હું તમને પારંગત માનું છું. સૂતે કહ્યું, હે શૌનક, યુગનું પરિવર્તન છતાં ત્રીજો દ્વાપર યુગ આવ્યો ત્યારે ઉપરિચર નામના વસુથી જન્મેલી સત્યવતી વિશે પરાશર ઋષિથી ભગવાનના અંશરૂપે યોગી વ્યાસનો જન્મ થયો. એક સમયે તે સૂર્યનો ઉદય થયો ત્યારે સરસ્વતી નદીના જળમાં સ્નાનાદિ કરી પવિત્ર થઈ એકલા અને એકાંતમાં બેઠા હતા. તે ઋષિ ભૂત ભવિષ્ય જાણનારા હતા, જેથી પ્રત્યેક યુગમાં અસ્પષ્ટ વેગવાળા કાળના યોગે પૃથ્વી પર પ્રાપ્ત થયેલી યુગધર્મની સંકરતા તેમણે જોઈ. તેમજ કાળે કરેલા શરીરાદિ ભૌતિક પદાર્થોની શક્તિનો હ્રાસ પોતાની દિવ્ય દ્રષ્ટિથી તેમણે જોયો અને મનુષ્યો અશ્રદ્ધાળુ, સત્વહીન, દુર્બુદ્ધિ, ક્ષીણ આયુષ્યવાળા તથા દુર્ભાગી જોયા અને જેથી અમોઘ દ્રષ્ટિવાળા તે મુનિ સર્વ વર્ણો તથા આશ્રમોને જે હિતકર હોય તે વિચારવા લાગ્યા. તેમણે યજ્ઞોનો વિસ્તાર કરવા ચાર હોતાઓથી કરાતા વૈદિક કર્મ પ્રજાઓની શુદ્ધિ કરનારા જોઈ એક વેદને ચાર પ્રકારે કર્યો. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ નામના ચાર વેદો જુદા જુદા કર્યા અને ઇતિહાસ પુરાણોનો પાંચમો વેદ કહેવાય છે તેમાં પેલ ઋષિ ઋગ્વેદ ભણ્યા, કવિ જૈમિની સામવેદ ભણ્યા અને વૈશંપાયન એકલા જ યજુર્વેદમાં કુશળ થયા અને દારુણના પુત્ર સુમંતુ મુનિ અથર્વવેદ તથા આંગીરસ મંત્રોના કુશળ થયા. મારા પિતા રોમહર્ષણ ઇતિહાસ પુરાણોમાં પારંગત થયા. પછી તે ઋષિઓએ તેમજ તેમના શિષ્યો અને પ્રશિષ્યોને પણ પોતપોતાના વેદને અનેક પ્રકારે વિભાગ કર્યા, જેથી તે વેદો અનેક શાખાઓવાળા થયા અને પૂર્વે જે અતિ બુદ્ધિમાનો ધારણ કરી શકતા તે જ વેદો હાલમાં મંદ બુદ્ધિવાળાઓ પણ ધારણ કરી શકે. એ કારણથી અશક્તો ઉપર પ્રેમવાળા ભગવાન વ્યાસે વેદોના વિભાગ કર્યા.
વળી સ્ત્રીઓ અને શૂદ્રો અને જેઓ ત્રણ વર્ણોના અધમ છે તેઓને વેદ સંભળાવવાનો અધિકાર નથી. માટે કર્મરૂપી કલ્યાણ સાધનમાં મૂંઝાતા લોકોનું આ પ્રમાણે કલ્યાણ થશે એમ વિચારી વ્યાસે તેઓ પર કૃપા કરી મહાભારત નામે આખ્યાન રચ્યું. હે બ્રાહ્મણો, એ રીતે પ્રાણીઓનું કલ્યાણ કરવામાં સર્વ પ્રકારે નિત્ય તત્પર રહેવા છતાં તેમનું હૃદય સંતુષ્ટ ન થયું. ત્યારે સરસ્વતી નદીના તટ ઉપર એકાંતમાં બેસી અતિશય ખિન્ન હૃદયે વિચાર કરતા ધર્મવેતા તે વ્યાસજી મનમાં આ રીતે બોલ્યા: મેં વ્રત ધારણ કરી વેદો, ગુરુઓ તથા અગ્નિઓ નિષ્કપટ બુદ્ધિથી પૂજ્યા છે અને તેમની આજ્ઞા પણ માની છે. વળી મહાભારતની રચનાના બહાને વેદોનો જ અર્થ દર્શાવ્યો છે, જેમાં સ્ત્રીઓ તથા શૂદ્રો વગેરે પણ પોતાના ધર્મ કર્મ વગેરે જાણી શકે. તો પણ ખેદની વાત છે કે મારો જીવાત્મા વસ્તુતઃ પરિપૂર્ણ અને બ્રહ્મ તેજવાળાઓમાં અત્યંત શ્રેષ્ઠ હોવા છતાં પોતે જાણે અપૂર્ણ હોય તેવો જણાય છે. તેનું કારણ મેં પરમહંસોને પ્રિય ભગવદ્ ભક્તોના ધર્મો કહ્યા નથી એ તો નહીં હોય ને? કેમ કે તે જ ધર્મો ભગવાનને પ્રિય છે. એમ વ્યાસ પોતાને અપૂર્ણ માની ખેદ કરતા હતા. એ જ વખતે તેમના આશ્રમમાં નારદજી આવ્યા અને મુનિ વ્યાસે દેવોએ પૂજેલા નારદજીને આવેલા જાણી એકદમ સામે ઊભા થઈ વિધિ પ્રમાણે તેમની પૂજા કરી.